ભરાઈ ના દેતા, ખાવાનો ભૂખ્યો નહીં, ચોર ના ગણો.
ના, ચોર કોઈ નથી ગણતું.
હું એવું નહીં કહેતો.
ના, ચોર નથી તમે.
અહીં બેન ચોર ગણશે. એ ક્યાં બે રહ્યો છો આમ? અને પેલા
કેમ છો? મજામાં? શું નામ તમારું?
સુધીર સુધીર
સુધીરભાઈ. અચ્છા
ચતુરભાઈ પ્રજાપતિ.
અચ્છા, કેમ આવી હાલતમાં છો?
હા,
કેમ આવી હાલતમાં રહ્યો છો તમે?
ભૂખે છે, આજે કૂતરે માગીને નહીં ખાતો.
ભૂખ્યા તરસ્યા. તમારા ઘર પરિવાર ક્યાં રહે છે?
એવું બદલાઈ ગયું
શું બદલાઈ ગયું?
બધું. અહીંયા આગળ
ક્યાં રહે છે ખબર છે તમને? ઘર પરિવાર ક્યાં છે?
પહેલાં સરસપુર હતા.
સરસપુર, અમદાવાદથી અહીંયા આવ્યા છો તો વિરમગામ કઈ રીતના આવી ગયા?
હા, ભટકતા ભટકતા
અહીંયા છે કેવી રીતના આવી? ભટકતા ભટકતા આવી ગયા અહીંયા?
ત્યાં કોઈ હગું નહીં થાય, અહીંયા તો બે રોટલા મળશે તને.
અચ્છા, એમ નહીં, પણ ત્યાં અમદાવાદમાં કઈ જગ્યાએ રહે છે તમારા પરિવારવાળા?
હા,
ક્યાં રહે છે?
હવે તો બધું બદલાઈ ગયું, કહું છું લાઈન દોરી આવી ગઈ.
પણ ત્યાં તમે કોક તો હશે ને? સરસપુર રહે છે?
શું કરીએ હવે સાહેબ? હવે કરો એવો કારણે તો માગીને નહીં કરવા જો થઈ આવવાનું.
અહીંયા ક્યારે આવ્યા તમે?
હા, ચાર મહિના થઈ ગયા,
અહીંયા ક્યારે આવ્યા? વિરમ ચાર મહિનાથી અહીંયા આવી ગયા.
પણ આવી રીતના બે શાંતિ.
અચ્છા, એ સાહેબે ફોન કર્યો હતો મને.
હા,
હા, હિમાંશુભાઈ છે ને સાહેબ, એમને ફોન કર્યો હતો કે આ રીતના છે, તો અમદાવાદથી અમે આવ્યા તમને લેવા માટે.
ના ના,
ત્યાં બે ટાઈમ ખાવા પીવા રહેવાની સારી સુવિધા મળશે તમને. આવું છે જોડે?
હા, હવાર કોઈ કહેતું તું ખરા. ના ના, હારું હારું, ભરાઈ ના દેતા, ખાવાનો ભૂખ્યો નહીં, ચોર ના ગણો.
ના, ચોર કોઈ નથી ગણતું.
હું એવું નહીં કહેતો.
ના, ચોર નથી તમે.
અહીં બેન ચોર ગણશે. એ ક્યાં બે રહ્યો છો આમ? અને પહેલાં તો ટાપા તૈયાર કરી રહ્યો, ઝાડુ મારી રહ્યો, આ મારી રહ્યો. હું સાચું બોલવા વાળો જ છું ને, ક્યાં ના પાડું?
સાચી વાત છે. પણ કેમ ઘરથી છોડીને આવતા રહ્યા એમ ખબર ના પડી તમારી?
હા, મગજ ગાંડું થઈ ગયું.
ઘર પરિવાર છોડીને કેમ આવી? તમારે
આચર ગુજર.
શું કરતા હતા પહેલાં?
હા,
પહેલાં શું કરતા હતા? નોકરી કરતા હતા?
અહીંયા જ હતો પહેલાં.
તો અમદાવાદ બધા ફેમિલીવાળા રહેતા હતા. તો તમે કીધું કે ચાર મહિના પહેલાં અહીંયા આવી ગયો હતો, તો પછી
એમ નહીં, પહેલાં અહીંયા રહી ગયેલો કે યાર ભૂખે તો તો મરી જઈશ, અહીંયા બેસજે. એ ઓળખે ને અમુક ખરાબ લાગે ને.
બહુ ખરાબ હાલતમાં છો તમે.
મારી જિંદગી તો ખરાબ કરી આવી, એમને બિચારાને શું કરું?
સાચું બોલું છું તો લોકો શું કે બોલ બચ્ચેના બીજા બચ્ચે. આ તમને ના કીધું હેડો, ખાવાનો ભૂખે નહીં,
અમદાવાદ તો છે ને, કોઈ તો રહેતું હશે ને અમદાવાદ?
કોઈ જ નહીં, પગે પગે થઈ ગયું બધું.
અચ્છા, આવું હોય તો ચલો અમારી જોડે, અમે તો તમને છેક લેવા આવ્યા છીએ વિરમગામથી. આવું છે?
કઈ જગ્યાએ
ત્યાં ઓઢવ છે ને આપણું, ત્યાં સેન્ટર હોમ ચાલે છે,
હોટલ
ત્યાં બે ટાઈમ ખાવા પીવાની બધી સુવિધા મળશે.
જોઈએ હવે એડ્રેસ આપો ને.
જોડે લેવા જ આવ્યા છું તમને, ગાડી લઈને લેવા આવ્યો છું તમને.
હા,
આવવાનું જ છે તમારે. ચલો,
હેડો, હું કેમ ના પાડું?
હે ને, ચલો.
પછી એડ્રેસ છોડી દો તો ભટકી જવું.
કોઈ ના છોડે ત્યાં, કોઈ નહીં છોડે તમને.
ત્યાં બધી સુવિધા છે ને, રહેવાની, સોવાની, ખાવાની, પીવાની.
હા, કોઈ તમને ક્યાંય ના છોડે. ચલો આવી જાઓ ગાડીમાં.
જો ઓલા મકોડો
કેટલા દિવસથી નાયા નહીં તમે?
હા,
કેટલા દિવસથી નાયા ધોયા નહીં?
પરમ બાબા
નાયા હતા? કઈ વાંધો ના, હાલો.
ઊભા થવાનું હોશ જ નહીં.
કેમ
ખાતા પીતા ના આવે, આજે કુદરતી ગયું.
નહીં ચલાતું? ચલો લાકડીથી ચાલો ને.
ના ના, એમ તો એમ એમ તો ચાલે.
હા તો ચલો,
તમારે
કરમ બોલે છે, બીજું કંઈ નહીં.
પીળિયો થઈ ગયો હતો તમારે?
હા, આ તો ઉજાગરો કરવો પડે ને ભાઈ.
પીળિયો થયો હતો પેલા?
સાચી વાત છે,
એ તો દવા બવા અપાઈ દઈએ તમને ને, દવા અપાઈ.
અમારા તો અમારા છોકરા જો અને પોતે ઊંઘ શકે કેવું થાય.
કઈ વાંધો નહીં, ચલો. હા દોસ્તો, આપ જે રીતના જોઈ રહ્યા છો તે રીતના અહીંયા અમારા મિત્ર છે, સાહેબ છે હિમાંશુભાઈ, એમનો ફોન આવ્યો હતો. એક દાદા મતલબ મોટી ઉંમરના છે ને ઘણા દિવસોથી આ જ હાલતમાં અંદર છે અને વિરમગામ ખાતે અમદાવાદથી છે કે અમે અહીંયા લેવા માટે આવી ગયા છીએ એમને. તો ક્યાંય ના ક્યાં વિડીયોના મારફતે એમનો પરિવાર આ વિડીયો જોઈ રહ્યો હોય તો એમના પરિવાર સુધી આ વિડીયો આપ લોકો પહોંચાડી દેજો. અને ક્યાંય ને ક્યાંય એમનો પરિવાર રહે છે અહીંયા વિરમગામમાં રહે છે અને અમદાવાદમાં પણ ક્યાંક રહે છે, સરસપુર વિસ્તાર બતાવે છે, એના આસપાસ લોકો નરોડા વિસ્તાર બતાવે છે. તો ક્યાંય ના ક્યાંય આ પરિવાર સુધી આ વિડીયો પહોંચાડવામાં તમારી મદદની જરૂર છે. ખાસ કરીને તમે આ વિડીયોને શેર કરશો તો એમના પરિવાર સુધી આ વિડીયો પહોંચી જશે અને થોડો સપોર્ટ કરીએ આવા લોકોને જેને માનસિક રીતે આવી રીતના બીમાર હાલતમાં હોય છે અને આવી કન્ડિશનમાં આવી જતા હોય છે રોડ રસ્તા ઉપર. તો કન્ટિન્યુ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો.
ગરમી તો નહીં લાગી ને અંદર? થોડી ઘણી તો છે, ગરમી તો છે ને.
આવી જાઓ, આવી જાઓ.
હું મળ્યું
હે,
હું મળ્યું આવું કટિંગ
કેમ?
પહેલે આવી રીતે મૂકી દીધા હોત તો રામ રામ તો કરત.
કઈ વાંધો નહીં, ચલો ચલો, મોડું તો મોડું.
હા, વાંધો નહીં, કોઈ વાત નહીં. જબ જબ જાગે તબ સવેરા હૈ.
પછી પેલું કહેવત નહીં કે ડાયા પછી ડાપણ આવ્યો.
હા, કઈ વાંધો નહીં. આપણે શું છે કે થોડો સમય લાગે, જ્યારે ભગવાનનું દ્વાર ખુલે ને, હા, કર્મની ગતિ ન્યારી છે, એના જેવું છે.
કરમ કાંઠા.
આવી જાઓ, ચલો ફટાફટ. આપણે તમે મસ્ત ફ્રેશ કરી દઈએ, નવા કપડાં પહેરી લો, નાહી લો અને થોડું જમી લો.
નાહી લો, ધોઈ લો,
ના અત્યારે નહીં, અત્યારે નહીં. હવે
ના ના, નાહવું પડે થોડું, ગરમીમાં આવે ને આપણે.
નવા કપડાં પહેરી લો, બીજા કપડાં પહેરી લો.
આવી જાઓ,
જો વ્યસનમાં ખાલી બીડી હોય કદાચ
હા હા, કઈ વાત.
કઈ કઈ વાંધો નહીં, કઈ વાંધો, ચલો, કઈ વાંધો નહીં, આવતા રહો.
એ બંધ કરી દઈશ, કેમ કે ચાલુમાં ઊંઘ આવી જાય.
ચલો ચલો, આવતા રહો. હા દોસ્તો, ફાઇનલી અમે લોકો અમારા સેન્ટર હોમ, જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન મહાઆસ્થા સામાજિક વિકાસ સેવા સંસ્થા દ્વારા સંચાલિત છે, ત્યાં આવી ગયા છીએ. નામ સુધીરભાઈ પ્રજાપતિ છે અને ક્યાંય ને ક્યાંય આ વિડીયોના મારફત એમનો પરિવાર, ફરીથી કહું છું કે તમારા શેરિંગથી ઘણા લોકોના પરિવાર મળી જાય છે, તો વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો. ભાઈને ગંભીર બીમારી પણ લાગે છે, શરીરની અંદર અશક્તિ જેવું પણ લાગે છે, ચાલવામાં પણ થોડી એમને તકલીફ પડે છે, થોડા દિવસથી જમવાનું પણ જમ્યા નથી કંઈ, અને ખબર ખબર નથી કે ભાઈ કેવી કન્ડિશનમાં માણસ થઈ જાય છે અને અચાનક જ કેવું દુઃખ પડી જતું હોય છે માણસને. પણ કંઈ નહીં, અમારી જેવી સંસ્થાઓ દિનભર દિન કામ કરતી રહે છે, દિવસને દિવસે અમે વધુને વધુ લોકો સુધી પહોંચીએ છીએ, તો અમારા જેવી સંસ્થા કામ કરી રહી છે. આપ સૌના આશીર્વાદથી બસ સાથ સપોર્ટ આપતા રહેજો, કન્ટિન્યુ વિડીયો જોજો, આપના દરેક ગ્રુપમાં શેર કરજો.
કેવું લાગે સુધીરભાઈ હવે?
ગમે ત્યારે મારી જરૂર પડે સેવા માટે, હું ભૂખે તરસે નહીં, બેહી રહ્યા છે. આમને આવું હાલે, આવું હાલે છે. તમે તો કહેજો અડધી રાતે, કોને કહેવા જવું?
એમ નહીં, તમને કેવું લાગે? સારું લાગે ને? ત્યાં રોડ કરતા સારું નથી અહીંયા?
પણ હવે તારા જમાઈઓ હતા એમ કહીને ઉપાડી ગયા. કિસ્મત.
કેમ પણ આવી હાલત થઈ ગઈ તમારી અચાનક?
હા,
આવી હાલત કેમ થઈ ગઈ મને ખબર ના પડી. તમે થોડું તમારા વિશે કયો.
શું ખાવામાં આવ્યું હતું નહીં? હું કંઈ ગાંડો તો નહીં. આવે તો વ્યવસ્થિત આવ્યું છું.
શું નોકરી કરતા હતા પેલા? શું કામ કરતા?
હું હું આઈસરમાં હતો, અમદાવાદ સુરત.
આઈસર? હા, ગાડી ચલાવતા હતા?
પછી આ લોકડાઉન પડ્યું ને
હમ હમ
એમાં ચોરીનો ઇલ્જામ આવે.
ચોરીનો ઇલ્ઝામ આવી ગયો પછી
હવે ચોરી કરવી હોય તો આવી હાલત તો. પછી સાચું જ બોલું છું, ફતેપુરા રહ્યું ને એ આગળ બેહી રહેલો, પેલો ઘોર આશ્રમ રહ્યો ને,
હમ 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 હમ.
બે કરે બધું પ્રૂફ આપું.
તમે લગ્ન કર્યા હતા? ક્યાં છે તમારા વાઈફ?
હા,
ક્યાં છે તમારા પત્ની?
કોઈ ખબર જ નહીં ને.
દીકરા દીકરી હતા?
બધું.
કેટલા દીકરા દીકરી?
એક છોકરો.
શું કરે?
હા, નામ છે.
શું કરે દીકરો? હર્ષિલ નામ છે. એ ક્યાં છે?
તો તો બાપા ગયા પહોંચી ના ગયો હોય, ભાન જ ભૂલાઈ દીધું છે મને.
તમે મને કોને ભૂલાઈ દીધું?
એવું હતો.
કોને ભાન ભૂલાઈ દીધું?
કોને ભાન ભૂલાયું કહો તો ખરી મને. જો અમે તમારા છે ને ભાઈ સમજો, દીકરા સમજો, જે તમારે સમજવું સમજો, અમે તમારા સારા માટે આવ્યા છીએ.
રૂપિયાવાળા
ત્યાં તમે કેટલા દિવસથી જમ્યા ખાધા પીધા વગર આવી હાલતમાં હતા, નાયા ધોયા વગર તમારામાંથી કેટલી બધી ગંદી સ્મેલ આવતી હતી આટલી બધી, અને આખું શરીર તમારું કેવું થઈ ગયું, તમે તમારી હાલત જુઓ. એક સપોર્ટ કરવા માટે આવ્યા હતા તમને, તો તમે મને સાચી હકીકત કહેશો તો મને થોડી ખ્યાલ આવશે કે તમારી આવી પરિસ્થિતિ કઈ રીતના થઈ ગઈ, અને આ વિડીયોના મારફતે લોકોને પણ ખબર પડે કે આ રીતની પરિસ્થિતિ માણસની કેમ આવી જાય. થોડું તમારા વિશે કહેશો તો મને થોડો વધારે મતલબ લોકોને પણ ખ્યાલ.
ગાડો બનાવી દીધો.
કોને ગાંડા બનાવી દીધા? હમ કોને ગાંડા તમને બનાવી દીધા?
હા,
તમને કોને ગાંડા બનાવી દીધા? કોને ગાંડા બનાવી દીધા તમને?
જો મોત તો લઈને ફરું જ છું, બરોબર છે.
કંઈ વાંધો નહીં, આપણે જ્યાં પણ હોય તમારો પરિવાર, આપણે અહીંયા બે ટાઈમ ખાવા પીવા રહેવાની સારી સુવિધા.
ચોરી તો હું કરતો નહીં, એમના ઘેર જવું નહીં. તમે સુખી રહો, મને રહેવા દો,
કશો વાંધો નહીં, અહીંયા રહેવાનું તમારે બે ટાઈમ ખાવા પીવાની સારી સુવિધા, બસ સેવા કરવાની આપણે ને.
સેવા જ કરીશ. હું હજુ કહું છું, લાવો લખી આલું લેખિત કે અહીંયા સેવા કરવી બસ.
પેલા તમે સારા થઈ જાઓ, તમારે થોડી તાકાત આવી જાય શરીરમાં, પછી સેવા કરજો, વાંધો નહીં.
તમે સારા થઈ જાઓ, તમારામાં જી તમારે ખાઈ પીને થોડી તમારું શરીર બનાવી દઈએ આપણે મસ્ત ફર્સ્ટ ક્લાસ, અને પછી તમે સેવા કરજો અમારી જોડે.
પછી સેવા કરજો.
હું જ કહી દઉં, હવે મારે નહીં આવું.
હા.
હા,
તમારે આવે કલાક જાઓ કલ્યાણ.
કશો વાંધો નહીં ને.
હું ચોર છું, હું ભિખારી છું, માગે ખાઉં છું.
ના ના, તમે ચોર નથી. ના ના
ના ના, એવું કંઈ નહીં, આપણે
આ માગી ખાધું
ના ના ના.
એવું મનમાં નહીં રાખવાનું,
ભાળેલું નહોતું ભાડ્યું, આવું કહે છે, ભાળેલું નહોતું ભાડ્યું.
લોકો સમાજ તો કે.
કંઈ વાંધો નહીં. એ તો જેને જેના વિચાર આપણે કોઈ લેવા દેવા નહીં. બસ તમારે શાંતિથી બે ટાઈમ અહીંયા ખાવા પીવાનું રહેવાનું શાંતિથી.
સાહેબ, ખાવાનો ભૂખે નહીં, ચોર ના કર, એક આશરો મળે કે આ
અરે એવું નથી કહેતા, હવે શાંત,
હા હા, ના ના,
આ ભાઈ આ બેસી રહ્યો છે બસ.
બસ આશરો
બસ બસ બસ, તમારું જ ઘર છે આ.
આશરો આશરો.
કોઈને એમને ક્યારે ભાઈ
હા, ના ના, તમારું જ ઘર છે.
ના ના, આપણે કંઈ માગવું નથી, કંઈ કરવું નથી, આપણે શાંતિથી રહેવાનું, બરાબર?
બે રહ્યો.
કંઈ વાંધો નહીં, રહ્યો ને શાંતિથી. દોસ્તો, આપ જે રીતના જોઈ રહ્યા છો તે રીતના અમારા સુધીરભાઈ વિરમગામ ચોકડી પાસે અહીંથી એપ્રોક્સ સિત્તેર કિલોમીટર થાય અમદાવાદથી, આવા જવાના એકસો ચાલીસ કિલોમીટર થાય. અમે સવારના સાડા નવ વાગ્યાના નીકળ્યા છીએ અને અત્યારે વાગ્યા છે સાડા ત્રણ, એપ્રોક્સ ચારથી પાંચ છ કલાકનો ટાઈમ થયો છે. પરંતુ બસ એક જ ઉદ્દેશ છે કે સમય થોડો આપી શકીએ આપણે કોઈ માણસ પાછળ તો એમનું જીવન બદલાઈ શકે છે. તમારી સામે છે આજે સુધીરભાઈ પ્રજાપતિ, જે ઘણા વર્ષોથી મતલબ આવી રીતના નાનું મોટું ટ્રકના કામ કરતા હતા અને અચાનક જ લોકડાઉન પછી એવી પરિસ્થિતિ થઈ ગઈ અને ગંભીર પરિસ્થિતિમાં આવી ગયા. ક્યાંય ને ક્યાંય ભગવાન આવી પરિસ્થિતિની અંદર કોઈ પણ વ્યક્તિને ના નાખે કે જેને આવી કન્ડિશન આવી જાય.
ના તારે બનાવી દીધો.
બસ અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે જ્યાં સુધી અમે લોકોને ભગવાન શક્તિ આપે ત્યાં સુધી આવા લોકો સુધી પહોંચી શકીએ અને વધુને વધુ લોકો સુધી મદદ કરી શકીએ. તો આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરી દો, જેથી કરીને એમનો પરિવાર મળી જાય. તમારા શેરિંગથી એમનો પરિવાર જલ્દીથી મળી જશે. અને અત્યારે તો અમે એમને એમની ટ્રીટમેન્ટ કરાવવી પડશે. જે એમનું હાલાત છે ખૂબ જ ખાધા પીધા વગરની હાલાત, એમનું શરીર આખું એટલું થઈ ગયું છે.
મને ટ્રીટમેન્ટ કરાવો ને તમારી જોડે ફરાવો, હું સેવા કરી રહ્યો.
તો સાંજે કશો વાંધો નહીં, તો સાંજે એમને ડૉક્ટર સાથે અમે એમને વિઝિટ કરાવીને એમને કમ્પ્લીટ ચેકઅપ કરાવી દઈશું અને જે પણ પરિસ્થિતિ હશે એમાં અમે ધ્યાન આપીશું અને આગળ એમને જે પણ જરૂરિયાત હશે અમે મદદ કરીશું.
હું ભૂખ્યો પડતો નહીં. મને શીખર આવા માણસો પડે એટલે મને દુઃખ આવી.
તો કન્ટિન્યુ વીડિયો જોજો.
હા, હારો મારી નાખો ને તો પછી
ના ના, રડો ના.
કઈ કઈ વાંધો દાદા, તમારે ટેન્શન નહીં લેવાનું સુધીરભાઈ.
ના ના ના, અમે તમારી જોડે છીએ.
આ એ હાલત કરવી તેના કરતા એક પાર લાવી દો.
ના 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 ના, કંઈ નથી એવું કરવાનું.
ના ના
લાંબુ જીવવાનું છે, ભગવાને સારું જીવન આપ્યું છે તો આપણે જીવવાનું છે ને. કંઈ નથી કરવું, આપણે શાંતિથી રહેવાનું, બરાબર? રડવાનું નહીં, ચૂપ થઈ જાવ ને, કોઈ ટેન્શન ના લેશો.
બે તો નહીં રહું, એક બે દાડા બે રહી
ના
કઈ કઈ
તમારી જોડે સેવા.
ના, તો
કઈ કઈ વાંધો, તમ તારે સેવા કરજો હે ને અમારી જોડે, કઈ વાંધો નહીં.
બસ,
તમારા સારા વિચાર છે. એટલી તમારી હાલત ખરાબ છે તો પણ તમારા વિચાર સારા છે.
હું કોથળો ભૂખ્યો નહીં.
ના ના,
ના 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 ના, તમે સેવા કરજો. પેલા તમે સારા થઈ જાઓ ને.
બસ.
હા ને, સારા થઈ જાઓ.
હા.
તો કન્ટિન્યુ વીડિયો જોજો, આપણા દરેક ગ્રુપમાં શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલ છે સર્વસમર્થફાઉન્ડેશન, તેને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય ભારત.